સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જુદી જુદી ફેકલ્ટીના સત્યાવીસ સ્નાતક કોર્સની આગામી તારીખ છવ્વીસ માર્ચથી પરીક્ષા લેવાનું આયોજન કરાયું છે. RAJKOT સહિત સૌરાષ્ટ્રભરમાં લેવાનારી આ પરીક્ષા માટે એકસો સાઠ જેટલા પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે. પરીક્ષા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને પરીક્ષા સંચાલનમાં કોઈ ગેરરીતિ ન થાય તે માટે એકસો સાત જેટલા પ્રોફેસરોને ઓબ્ઝર્વર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે ગયા વર્ષે છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા પાંચ એપ્રિલથી શરૂ થઈ હતી, જ્યારે આ વર્ષે છવ્વીસ માર્ચથી લેવાઈ રહી છે, જેના કારણે છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓને ગયા વર્ષની સરખામણીમાં વાંચવા માટે દસ દિવસનો સમય ઓછો મળશે. લોકસભાની ચૂંટણીને કારણે યુનિવર્સિટીની પરીક્ષાઓ શક્ય એટલી વહેલી લેવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે, કારણ કે યુજી બાદ પીજીની પરીક્ષાઓ પણ લેવાની હોય, ચૂંટણી કામગીરીના ઓર્ડર કરી દેવામાં આવે તો પરીક્ષાની કામગીરી પર અસર થઈ શકે છે, એટલે વહેલી પરીક્ષાનું આયોજન કરાયું હોવાનું જાણવા મળ્યું છે.